નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લાનું ગૌરવ ગણાતા મોડાસાની એનએસ પટેલ લો કોલેજની એક ઉજ્જવળ વિદ્યાર્થીની બિનલ શાહે વર્ષ બે હજાર ત્રેવીસ એલએલબીમાં યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ ક્રમાંકે આવતા સમગ્ર ઉત્તર ગુજરાતમાં નામ રોશન કર્યું છે. ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા આયોજિત ડી લિટ એવોર્ડ સેરેમની દરમિયાન મોડાસાની મલા ગાંધી કોલેજ કેમ્પસની એનએસ પટેલ લો કોલેજની વિદ્યાર્થીની શાહ બિનલ જીતેન્દ્રભાઈને વર્ષ બે હજાર ત્રેવીસ એલએલબીમાં યુનિવર્સિટીમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બે અલગ અલગ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બિનલ શાહની આ ઉપલબ્ધિને લીધે માત્ર મોડાસા નહીં પરંતુ સમગ્ર અરવલ્લી જિલ્લાનો અને જૈન સમાજમાં આનંદનો માહોલ સર્જાયો છે. યુનિવર્સિટી સ્તરે પ્રથમ ક્રમ અને બે ગોલ્ડ મેડલ હાંસલ કરનાર બિનલ શાહ હાલ એલએલએમના અભ્યાસ સાથે અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બનતા પરિવારજનો, કોલેજ શિક્ષકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. ત્યારે મોડાસાની બિનલ શાહે સિદ્ધિનો શિખર સ્પર્શ કરીને એવોર્ડ પ્રાપ્ત કરતા ખુશી અનુભવી રહ્યા હતા અને વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી ઉદાહરણ બન્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ બિનલ શાહ છે. હું અરવલ્લી જિલ્લા મોડાસાની વતની છું. હું એનએસ પટેલ લો કોલેજ મોડાસા વર્ષ બે હજાર ત્રેવીસમાં એલએલબીમાં અભ્યાસ કરતી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો. તે બદલ મને તારીખ પ- તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ પાટણ ખાતે યોજાયેલ ડીલિટ એવોર્ડ સેરેમની સેરેમની કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે મને બે ગોલ્ડ મેડલ મેળવેલ સન્માનિત કરવામાં આવી. તે બદલ હું ખુશીની લાગણી અનુભવું છું.
Shri N S Patel Law College Modasa L L B વિષયમાં સેવંતીલાલ કાંતિલાલ ટ્રસ્ટ સુવર્ણચંદ્રક અને પ્રિન્સિપાલ સુરેશચંદ્ર ચંદુલાલ સુવર્ણચંદ્રક એમ કુલ બે સુવર્ણચંદ્રક તેઓ પ્રાપ્ત કરે છે.